હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવી સિરીઝ શરૂ કરીશું નફા ખોટ વિશેની. તો એમાં આપણે પહેલા પ્રકારની વાત કરવાની જ આ છે. તો એના પહેલા પણ આપણે પ્રસ્તાવના શીખી જાય. તો પ્રસ્તાવના વિશે આપણે માહિતી મેળવી હોય તો પ્રસ્તાવનામાં શેની માહિતી મેળવીશું કે નફો ખોટ કોને કહેવાય, નફો ખોટ કોને કહેવાય છે, એ કોની કોની વચ્ચેનો સંબંધ છે, અને સાથે સાથે ડિસ્કાઉન્ટ એટલે કે છૂટ એ કોને કહેવાય, એ પહેલા આપણે બેઝિક માહિતી મેળવી લઈએ. ધારો કે આપણે કોઈ પણ વસ્તુ ખરીદીએ તો એને આપણે કહીએ છીએ ખરીદ કિંમત. ખરીદ કિંમત, કોઈ પણ વસ્તુ આપણે ખરીદીશું એને આપણે ખરીદ કિંમત કહીશું. પછી એ વસ્તુને આપણે વેચીશું તો એને કહીશું વેચાણ કિંમત. વેચાણ કિંમત. આ બે વસ્તુ જોઈએ એના ઉપરથી આપણને ખબર પડશે કે નફો કેટલો છે અને ખોટ કેટલી ગઈ છે. ધારો કે અહીંયા હું 100 રૂપિયાની વસ્તુ લઉં છું અને 120 રૂપિયામાં એ વસ્તુને વેચું છું, તો નફો કેટલા રૂપિયાનો થયો? 20 રૂપિયાનો. ધારો કે હું વસ્તુને 100 રૂપિયામાં લઉં છું અને 90 રૂપિયામાં વેચું છું, તો મને ખોટ ગઈ કેટલા રૂપિયાની ગઈ? 10 રૂપિયાની ગઈ. આ બંને વચ્ચેનો જે સંબંધ છે એ કેવા પ્રકારનો છે? નફા ખોટ પ્રકારનો છે, નફો અને ખોટ પ્રકારનો છે. ઓકે, સમજાય છે? હવે આપણે ખરીદ કિંમત અને વેચાણ કિંમતને જ્યારે આપણે દાખલા ગણીશું ત્યારે આખું આખું નહીં લખીએ, એને સિમ્બોલિક ભાષામાં કન્વર્ટ કરવું પડશે. તો ખરીદ કિંમતને કહેવાય છે ઇંગ્લિશમાં કોસ્ટ પ્રાઇસ. કોસ્ટ પ્રાઇસ એટલે કે અહીંયા સીપી કહેશું. સીપી હું જ્યારે જ્યારે બોલું એટલે તમારે સમજી જવાનું ખરીદ કિંમતની વાત થાય છે. વેચાણ કિંમતને ઇંગ્લિશમાં કહેવાય સેલિંગ પ્રાઇસ. સેલિંગ પ્રાઇસ. તો આપણે એને એસપી સિમ્બોલ દ્વારા દર્શાવીશું. તો આ વાત થઈ નફા ખોટની. હવે વાત કરીએ છૂટની, જેને આપણે શું કહીએ છીએ ઇંગ્લિશમાં? ડિસ્કાઉન્ટ. ડિસ્કાઉન્ટ કહીએ છીએ. તો એની વાત કરીએ તો ધારો કે આપણે હું 100 રૂપિયાની ખરીદ કિંમત છે મારી પાસે કોઈ પણ વસ્તુની, 120 રૂપિયાએ મારે વેચવી છે, એટલે કે મારે 20%નો નફો લેવો છે, તો મારે કંઈક છૂટ એ પણ આપી છે. શું કામ છૂટ આપી છે ડિસ્કાઉન્ટ? કારણ કે અત્યારે ટ્રેન્ડ ચાલે છે. કોઈ પણ ઓનલાઈન તમે શોપિંગ કરો ત્યાં શેનો ટ્રેન્ડ ચાલે છે? છૂટનો ટ્રેન્ડ ચાલે છે. તો એ ટ્રેન્ડને જળવાવા માટે અથવા તો માનસિકતા બધાની જે છે એ આપણે જાળવવા માટે શું કરીશું? 150 રૂપિયા અંકિત કરી દઈશું. કોઈ પણ વસ્તુની ઉપર કેટલા રૂપિયા લખી નાખશું? 150 રૂપિયા. અને આપણે એમ કહી દઈશું કે 30 રૂપિયાની છૂટ છે, એટલે કે તમને અત્યારના જે ઓફર છે એ 30 રૂપિયાની છૂટવાળી ઓફર ચાલે છે, એટલે કે એ વસ્તુ તમને 120માં પડશે. તો પણ આપણને કેટલાનો નફો થાય છે? 20 રૂપિયા અથવા તો 20%, કારણ કે આપણે 100 થાય ને એટલે 20% પણ બોલી શકું છું. તો આ જે વસ્તુ છે એ શું કરેલું છે? આપણે એની ઉપર ચિપકાવેલું છે, તો એને કહેવાય અંકિત કિંમત. શું કહેવાશે? અંકિત કિંમત.
તો આનો પણ સિમ્બોલ આપણે યાદ રાખવાનો છે. તો એને ઇંગ્લિશમાં કહેવાય માર્કેટ પ્રાઇસ, માર્કેટ પ્રાઇસ. તો જ્યારે હું એમપીની વાત કરું તો તમારે સમજી જવાનું કે માર્ક પ્રાઇસની વાત થાય છે. તો આ બંને વચ્ચેનો જે સંબંધ આવ્યો એ કેવા પ્રકારનો આવ્યો? છૂટ પ્રકારનો સંબંધ, એટલે ડિસ્કાઉન્ટની અહીં વાત થાય છે. તો આ ખરીદ કિંમત કે જેને આપણે સીપી વડે દર્શાવીશું, વેચાણ કિંમત જેને આપણે એસપી વડે દર્શાવીશું, અને ડિસ્કાઉન્ટ એટલે તો આપણે ડિસ્કાઉન્ટ બોલશું, છૂટ બોલીશું, અને અહીંયા એમપી વડે દર્શાવીશું. એટલે ખબર પડે છે આ બંને વચ્ચેનો કેવો છે સંબંધ? નફાખોટ પ્રકારનો, અહીંયા છૂટ પ્રકારનો. આ સામાન્ય વાત થઈ. ચાલો હવે એની પછી આપણને મહત્વપૂર્ણ વસ્તુ શું ખબર હોવી જોઈએ? ટકાવારી. જ્યારે આપણે નફા ખોટની અથવા તો છૂટની વાત કરીએ તો એમાં ટકાવારીનો સંબંધ આવતો હશે, આવતો હશે અને આવતો હશે. અને ખાસ સંબંધ યાદ રાખવાનો છે રેશિયાનો. આ બંનેમાં તમને કન્વર્ટ કરતા આવડવું ખૂબ જ જરૂરી છે. ટકાવારીને રેશિયોમાં કન્વર્ટ કરતા આવડવું ખૂબ જ જરૂરી છે. શું કામ એ આપણે હમણાં જોઈશું જ તે. ધારો કે હું એમ કહું કે એક ભાગ છે તો અથવા તો એક છે તો એને આપણે કેટલા ટકા ધારી લેવાના? 100% ધારી લેવાના છે. એકના અડધા કરી નાખીએ એટલે કે 1/2 કરીએ તો એને કેટલા ધારી લેવાના છે? ધારી તો નથી લેવાના, સીધા જ આવે છે, 50% એને કહી શકાય. એનો ત્રીજો ભાગ કરીએ તો એને આપણે 33.33% કહી શકીએ. હા, કહી શકીએ. આનું ઊંધું પણ કહી શકાય. 100% હોય ત્યારે એક કહેવાય, 50% હોય ત્યારે 1/2 કહેવાય, 33.33% હોય ત્યારે 1/3 કહેવાય. એ પણ યાદ રાખવાનું છે. 1/4ની વાત કરીએ તો કેટલા ટકા થશે? 25% થશે. ઓકે. 1/5ની વાત કરીએ તો કેટલા ટકા થશે? 20% થશે. હું બધું લખું છું શું કામ? કારણ કે આમનો ઉપયોગ વારંવાર આપણને એક્ઝામમાં થતો હોય છે. 1/6 લખું તો 16 2/3% થશે. આ પણ યાદ રાખવાનું છે. આવો આંકડો આવશે કારણ કે તમને એ પ્રેક્ટિસ કરેલી છે, એ ખબર કોને હશે? એ પરીક્ષા લેનારને ખબર હશે અને એને ખબર છે કે કોઈએ કેટલી પ્રેક્ટિસ કરી છે. જેને વધારે પ્રેક્ટિસ કરે છે તેની માહિતી આને ખબર હશે કે 16 2/3% લખ્યું તો 1/6 જ એને થાય, એને ખબર છે જે તૈયારી કરતા હશે એને. એની પછી કહીએ 1/7 તો એ થશે 14 2/7%. એની પછી કહીએ 1/8 તો 1/8માં થશે 12 1 divide by 2%. એની પછી 1 ડિવાઈડ બાય 9ની વાત કરીએ તો 11 1 divide by 9%. 1 divide by 10ની વાત કરીએ તો થશે 10%. હવે અહીંયા સુધીનું તો તમારે યાદ રાખવાનું જ છે. અહીંયાથી શરૂ કરીને અહીંયા સુધીનું યાદ રાખવાનું છે. આમ તો 15 સુધી યાદ રહી તો વધારે સારું. 1 ડિવાઈડ બાય 11ની વાત કરીએ તો 9 એકના છેદમાં 11%. જો અહીંયા ધ્યાન રાખજો, અહીંયા આમ છે અને અહીંયા આમ છે, 11 અહીંયા છે અને 9 અહીંયા છે, અહીંયા 9 અહીંયા છે અને 11 આ બાજુ છે. એની પછી 1 ભાગ્યા 12ની વાત કરીએ તો 8 1 ડિવાઈડ બાય 3%. એની પછી 1 ડિવાઈડ બાય 13ની વાત કરીએ તો 7 9 divide by 13%.
1 ડિવાઈડ બાય 14ની વાત કરીએ તો 7, 1 ડિવાઈડ બાય 7 પર્સન્ટેજ અને 1 ડિવાઈડ બાય 15ની વાત કરીએ તો 6, 2 ડિવાઈડ બાય 3 પર્સન્ટેજ. એટલું તો તમારે યાદ રાખવાનું છે, પણ આ બધું યાદ રહી તો વધારે સારું. ઓકે, તો ચાલો હવે આપણે થોડીક વધારે માહિતી મેળવવાની છે. એની પહેલાં હજી એક માહિતી મેળવી લઈએ. જ્યારે આપણે ટકાવારીને, આ ટકાવારીને શેમાં ફેરવવું છે? રેશિયોમાં ફેરવવું હોય તો શું યાદ રાખવાનું? ધારો કે હું 1 ડિવાઈડ બાય 3 લઈ લઉં, 1 ડિવાઈડ બાય 3, તો હંમેશા જે ઉપરનો ભાગ છે એ નફો અથવા તો ખોટ હોય, ઉપરનો ભાગ છે એ નફો અથવા ખોટ હોય અને નીચેનો ભાગ હંમેશા આપણે કોસ્ટ પ્રાઇસ એટલે કે સીપી, સીપી કોને કીધું? ખરીદ કિંમત, ખરીદ કિંમત તરીકે લેવાનો છે. તો નીચેનો ભાગ છે હંમેશા સીપી તરીકે લેવાનો છે, ઉપરનો ભાગ હંમેશા પ્રોફિટ અથવા તો લોસ તરીકે લેવાનો છે. ધારો કે આપણે 3 હોય, ખરીદ કિંમત આપણી કેટલી છે? 3 ભાગ, તો તમને એકનો નફો મળે છે. અહીંયા ધારો કે એકનો નફો મળે તો એક ઉમેરવાનું એટલે 4 થશે. શું થશે? 4 થશે. ધારો કે 3 હોય અને એકની ખોટ, તમને એમ કીધું હોય કેટલો નફો અથવા તો ખોટ થાય છે, તો અહીંયા એ પ્રમાણે તમારે લખવાનું. તો 3 ઓછા 1, કારણ કે ઉપર 1 છે ને, તો અહીંયા 2 થશે. હવે આ શેનું છે? નફોની આપણે ઘટના ઘટેલી છે. આ શેની ઘટના ઘટેલી છે? ખોટની ઘટના ઘટેલી છે. હવે તમને આ બે કઈ રીતના લીધું એ સમજાતું નથી, એનો આપણે ઉપયોગ કરીશું ને ત્યારે તમે વ્યવસ્થિત રીતે સમજી શકશો. ચાલો હવે આપણે એના ઉપયોગની વાત કરવાની છે, તો ખાસ ધ્યાન રાખજો. આપણે હવે એક્ઝામ્પલ બાજુ જઈ રહ્યા છીએ. તો કોઈ વસ્તુની ખરીદ કિંમત 8,000 છે, તો અહીંયા ખરીદ કિંમત એટલે કે ખરીદ કિંમતને આપણે શું કહીશું? સીપી. તેને કેટલા રૂપિયામાં વેચવામાં આવે? તો સેલિંગ પ્રાઇસ કેટલી રાખવામાં આવે કે જેથી 25%નો લાભ થાય. હવે આપણે અહીંયા ઘણી બધી જુદી જુદી રીતે કામ કરીએ. તો રીત પહેલી હું લઈ લઉં, આને કઈ રીતના ગણી શકાય? એક રીત વડે. ધારો કે હું એમ કહું કે 8,000 છે, 1 2 3, 8,000, એના કેટલા આપણે 25%નો લાભ લેવાનો છે ને, તો 25%, તો 25% હોય તો ટકાને મારે કાઢવો હોય તો શેના વડે ભાંગવા પડે? 100 વડે ભાંગવા પડે. એટલું ખબર પડી ગઈ. ચાલો આવી રીતના થશે. અને શું મળશે? 2,000 મળે આપણને સીધું 25% એટલે જો ખબર હોય તો ચોથો ભાગ એટલે અહીંયા 2,000 મળ્યા. તો આ શું થયો? લાભ લેવાનો છે, 25%નો લાભ. તો આપણે ગોતવાનું શું છે? સેલિંગ પ્રાઇસ કેટલા રૂપિયામાં વેચવામાં આવે? તો અહીંયા આપણે કરવું પડશે 8,000 વત્તા 2,000 બરાબર 10,000. તો આપણે આ શું બનશે આન્સર? જો 10,000માં વેચવામાં આવે તો આપણને કેટલા ટકાનો પ્રોફિટ થાય? 25%નો પ્રોફિટ થાય. હવે બીજી રીતની વાત કરીએ. કેટલામી રીતની વાત કરીએ? રીત નંબર 2ની. તમને જે ફાવે એ લેવાની છે, પણ આપણે ખાસ વાત કરવાની છે રેશિયો મેથડની. કયા મેથડની વાત કરવાની? રેશિયો મેથડની. ચાલો, બીજી રીતમાં આપણે જોઈએ તો હંમેશા આપણે સીપીને કેટલું ધારી લેવાનું છે? સીપીને હંમેશા 100% ધારી લેવાનું. સીપી મીન્સ ખરીદ કિંમત, કોસ્ટ પ્રાઇસ. હવે નફો કેટલા ટકા થયો છે? નફો કેટલા ટકા થયો? 25% થયો. કેટલા ટકા થયો? 25%. ટોટલ કેટલું થઈ ગયું? 125% થઈ ગયું. 125% શું છે? સેલિંગ પ્રાઇસ છે. આટલું ક્લિયર થઈ ગયું? ઓકે. તો આપણે અહીંયા શું કરવાનું છે? 8,000, એટલે 8,000 એને ગુણ્યા આ શું છે? સેલિંગ પ્રાઇસ છે. આ શું છે? કોસ્ટ પ્રાઇસ છે. આ શું છે? નફો છે. આની આપણે વાત કરવાની છે, એટલે કે ગોતવાનું છે. તો મેં તમને અગાઉ કીધું એ મુજબ હંમેશા ઉપર નફો અથવા ખોટ આવે તો એની સાથે આપણે ઉમેરી દેવાનું 125. તો આ શું થઈ ગયું? નફા સાથેની કિંમતથી 125, એટલે આપણને સીધી કિંમત મળશે. આ જે સરવાળો કરવો પડતો હતો ને એ સરવાળો અહીંયા નહીં કરવો પડે, એટલે આપણે આ લીધેલું છે. આ બંનેનો ઉપયોગ કરીને આ લીધેલું છે. 125% સીધું કરી નાખી છે, તો સીધો જવાબ મળશે 10,000. એ આપણો આન્સર મળ્યો બીજી રીત દ્વારા. હવે આપણે રીત નંબર 3ની વાત કરીએ. રીત નંબર 3ની આપણે અહીંયા કેટલા ટકા આપેલું છે? 25%. 25% બરાબર 1/4 કહી શકાય. ઓકે. અને શું થાય છે અહીંયા? લાભ થાય છે. લાભ મીન્સ શું કહી શકાય? નફો થાય છે. તો નફો એટલે અહીંયા શું થશે? 4, અને નફો થાય એટલે કેટલા? અહીંયા ઉપર 1 લખેલું છે, પ્લસ 1 એટલે 5 કરવું પડશે. કેટલું કરવું પડશે? 5 કરવું પડશે. ઇન શોર્ટ અહીંયા 5/4 થશે. કેટલું થશે? 5/4. હવે આપણા 5/4 શું છે એ પણ આપણને અત્યારે ખબર પડતી નથી, તો આપણે શું કરવું? માનો કે સીપી અને એસપી સેલિંગ પ્રાઇસ, જ્યારે આ કેટલું છે? 4. 4 એટલે આને છેદમાં હોય એને શું કીધું હતું? Cost price. આને શું કીધું હતું? પ્રોફિટ. અત્યારના શું કીધું છે? પ્રોફિટ. પ્રોફિટ અહીંયા જ્યારે મળે તો એ કેટલા ભાગ મળે? એક ભાગ મળે. પણ કોના એક ભાગમાં ઉમેરાશે? 4 ભાગમાં એક ભાગ ઉમેરાશે એટલે 5 ભાગ થશે. આપણે સેલિંગ પ્રાઇસ કેટલી મળે છે? 5. અહીંયા 4 હોય ત્યારે સેલિંગ પ્રાઇસ 5 મળે છે. તો અહીંયા 4 બરાબર કેટલા છે? 8,000 છે. આના બરાબર કેટલા? તો 4 હોય ત્યારે 5 સેલિંગ પ્રાઇસ મળે છે, તો 8,000 હોય ત્યારે કેટલા? તો અહીંયા 8,000 ગુણ્યા 5 ભાગ્યા 4. મેં આ જે લખ્યું હતું ને એ જ અહીંયા આવી ગયું, એટલે તમારે સમજી જવાનું છે. માનો કે ખોટની વાત થાય, અહીંયા 50% નફાની જગ્યાએ શું હોય? ખોટ હોત તો આપણે આના બરાબર શું લે? તો 25% ખોટ જતી હોત તો એના બરાબર 1/4. પણ ખોટ જાય છે એટલે અહીંયા આ જે 4 છે એમાંથી 1 બાદ કરવાનું, એટલે અહીંયા 3 કરવાનું અને ભાગ્યા 4 કરવાનું. તો આપણે 8,000 કરીએ, એને ગુણ્યા 3/4 કરો અને જે જવાબ આવતો હોય એ 25% ખોટ સાથેની સેલિંગ પ્રાઇસ થશે, એટલે કે વેચાણ કિંમત મળશે. આટલું તમને ક્લિયર થાય છે? તો અહીંયા જવાબ કેટલો આવ્યો? 10,000 આવી જાય છે. શું કામ 10,000 આવે છે? 4 2 8, એટલે અહીંયા 1 2 3, અહીંયા કેટલા આવશે? 2000 ગુણ્યા 5, એટલે 10,000 આન્સર આવી ગયો, સીધો મળે છે. આ રીત જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે આ કેટલી સહેલી રીત છે. હજી શરૂઆત છે એટલે તમને એમ લાગશે કે આ રીત યાદ કરવામાં આપણને અઘરી લાગે છે. એની પછીની વાત કરીએ, કોઈ વસ્તુની ખરીદ કિંમત એટલે કે સીપી 12,000 છે, તેના પર 23.33%નો નફો લેવામાં આવે તો વેચાણ કિંમત શું થશે? તો તમે શું કરશો? 12,000 હોય એને ગુણ્યા 23.33% એને ભાગ્યા આમ કરો, આ લાંબુ પડી જાય, તો આ રીતનો ઉપયોગ કરવાનો નથી. આપણે શું કરવાનું છે? 23.33% એનો ઉપયોગ કરવાનો છે. તો આને શેમાં ફેરવાનું છે? ટકાને રેશિયોમાં ફેરવાનું છે. તો રેશિયોમાં ફેરવું આપણને અઘરું લાગતું હશે, પણ અઘરું લગાડવાનું નથી, આના બે ભાગ પાડી દેવાના કે 23.33% હોય તો એના આપણે કેટલા ભાગ પાડી શકીએ? 20% વત્તા 20% વત્તા કેટલા કરી શકીએ? 3.33, 3.33% કરી શકીએ. ઓકે, તો 20% બરાબર કેટલા છે? 1 ડિવાઈડ બાય 5. અને આના બરાબર જો 33.33% હોય તો એ ત્રીજો ભાગ કહેવાય. તો અહીંયા કેટલા પોઈન્ટ 33ની જગ્યાએ શું છે? એક પોઈન્ટ આગળ ખસી ગયો છે, તો 1 ભાગ્યા 30 કહી શકાય? હા, કહી શકાય. આના બરાબર શું થાય? તમે ક્રોસ ગુણાકાર કરો તો આના બરાબર મળે 7 ભાગ્યા 30, એ આપણને ખબર હોય છે. હાલો, તો આપણને આ શું મળી ગયું? 7 ભાગ્યા 30 મળી ગયું. તો અહીંયા નફો લેવાની વાત છે. અહીંયા શું કરવાનો છે? નફો લેવાનો છે. શું લેવાનો છે? નફો. ખાસ ધ્યાન રાખજો. તો નફો લેવાનો છે તો ઉપલો ભાગ શું થાય? ઉમેરવાનો છે. તો ખરેખર શું થશે? ઉપરનો ભાગ ઉમેરશું એટલે 30માં ઉમેરશું, આમાં ઉપરનો ભાગ ઉમેરવાનો એટલે 37 ભાગ્યા 30 થશે. કેટલું થશે? 37 ભાગ્યા 30. તો અહીંયા સીધું આપણને કિંમત મૂકી દઈએ, એને ગુણ્યા 37 ભાગ્યા 30. ચાલો, તો 0 0 ઉડી ગયું, 4 3, આમ તો સીધું ઉડાડી દઈએ તો પણ ચાલે. તો કેટલું આવશે? 40. ઓકે, 30 ને 40. તો અહીંયા આપણને ગુણાકાર કરીએ 40, એટલે 4ને આપણે એક તો મીંડું છે ત્યાં સીધું રાખવાનું છે, તો કેટલું હશે? 841, અને અહીંયા શું આવશે? 0. આ શું મળી ગયો? આન્સર મળી જાય છે. ક્લિયર થાય છે? તો સેલિંગ પ્રાઇસ આપણને મળી ગઈ. શું કરેલું છે? આ તમને ગોઠવતા આવડવું જોઈએ. આ રીતના તમે કરવા જાશો તો ગુણાકારમાં ભૂલ પડી શકે છે. હજી એક એક્ઝામ્પલ જોઈ લઈએ. કોઈ વસ્તુને 66,300માં વેચવામાં આવી હોય, વેચવામાં આવી એટલે સેલિંગ પ્રાઇસ આપણને આપેલી છે અને તેના ઉપર 27.5%નો નફો લેવામાં આવ્યો હોય, નફો એટલે કે આપણે પ્રોફિટ લેવામાં આવ્યો છે, પ્રોફિટ, તો તેની ખરીદ કિંમત શું હશે? તો સીપી શું હશે એ ગોતવાનું કીધેલું છે. તો હવે આપણે સીપી માટે તો પહેલા વહેલા આને શેમાં કન્વર્ટ કરવાનું? રેશિયામાં કન્વર્ટ કરવાનું છે. તો રેશિયો કન્વર્ટ કરવું હોય તો હું આમ કરી શકું, 25% વત્તા 2.5% કરી શકું. તો 25% એટલે 1/4 ને આનું તે એક પોઈન્ટ આમ ખસે એટલે નીચે એક મીંડું મૂકી દેવાનું, તો 1.40 થઈ ગયું. તો સીધું આપણને ખબર પડે, અહીં ક્રોસમાં કરો તો શું મળશે? 11/40 આપણને મળી ગયો. આ શું છે? પ્રોફિટ છે, પ્રોફિટ. અને આ શું છે? ખરીદ કિંમત એટલે સીપી. પ્રોફિટ મળે તો 40માં 11નો ઉમેરો કરવાનો, તો કેટલું થશે? 51, એને ભાગ્યા 40 થશે. ઓકે, આપણને એટલું ખબર પડી ગયું. આપણું સૂત્ર શું છે? સીપી એને ગુણ્યા 51 ભાગ્યા 40 એના બરાબર એસપી આપણને ખબર છે. કોસ્ટ પ્રાઇસ હોય એને ગુણ્યા આ કરવાનું એટલે આપણને શું મળે? Selling price. પણ સેલિંગ પ્રાઇસ તો આપેલી છે, તો અહીંયા આપણે સીપી બરાબર 51 ભાગ્યા 40 બરાબરની આવે, અહીંયા શું આવશે? ગુણાકાર, એના બરાબર શું આવશે? 66,300. હાલો, તો હવે સીપીને કરતા બનાવી દઈએ તો 66,300 એને ગુણ્યા 40 ભાગ્યા 51 આટલું કરીએ અને સાદુરૂપ આપશો એટલે તમારી પાસે આવશે 52,000. એ સીધો આન્સર મળી જશે, કારણ કે આને તમે ઉડાડી દેશો તો આરામથી છેદ ઉડી જશે. ઓકે, તો આ રીતના તમારે મેઇન વસ્તુ શું શીખવાની છે? રેશિયોમાં કન્વર્ટ કરતા આવડવું જોઈએ એ શીખવાનું છે. અને લાસ્ટ એક્ઝામ્પલ જોઈ લઈએ કે કોઈ વસ્તુને 66,000માં વેચવામાં આવે એટલે સેલિંગ પ્રાઇસ તમારી સમક્ષ છે, 15%નો નફો મેળવેલ હોય તો ખરીદ કિંમત એટલે કે સીપી તમારે ગોતવાનું છે. તો આપણને સૂત્ર શું ખબર છે? સીપી એને ગુણ્યા અહીંયા આપણને શું આપેલું છે? પ્રોફિટ આપેલો છે. પ્રોફિટ આપેલો છે એટલે હું અહીંયા શું લખું છું? પ્રોફિટ સાથેની વાત કરું છું અને કોસ્ટ પ્રાઇસની વાત કરું છું. અહીંયા શું આવશે? Selling price. પણ અહીંયા જે પ્રોફિટ આવે છે ઉમેરીને લખવાનો છે. કઈ રીતના આવે આપણે જોઈએ.
15%નું તમને ખબર ન હોય તો તમારે શું કરવાનું છે? 10% વત્તા 5% એમાં કન્વર્ટ કરી દેવાનું છે. આટલું ખબર પડવી જોઈએ. અને હજી આપણે નવી રીતે શોધવી હોય, હાલો આ અઘરું પડે છે, નવી રીત શોધીએ. હાલો, તો નવી રીતમાં શું છે? કોસ્ટ પ્રાઇસને હંમેશા આપણે કેટલી લેવાની છે? 100% લેવાની છે. સેલિંગ પ્રાઇસ માટે વાત કરીએ તો 100% ઉપરાંત એને નફો કેટલો મળે છે? 15%. તો 15% ઉમેરી દઈએ તો કેટલા થાય છે? 115% થાય છે સેલિંગ પ્રાઇસ. ઓકે, તો 115% બરાબર કેટલું આપેલું છે આપણને? 115% આપણને સેલિંગ પ્રાઇસ સીધી આપેલી છે 46,000. તો આપણે તિરાશી મૂકો તો કઈ રીતના તિરાશી મૂકશું કે 115% એ 46,000 હોય તો 100% એ કેટલા લ્યો? આ રીતના પણ થઈ ગયું, 46,000 ગુણ્યા 100 એને ભાંગ્યા 115 અને સાદુરૂપ આપો એટલે 40,000 આન્સર આવી જશે. કેટલો આવી જશે આ આન્સર? આ શું મળ્યું? સીપી મળ્યું. સીપી હંમેશા અહીંયા નફો છે એટલે સીપી હંમેશા 46,000 કરતાં ઓછો હોય. જો તમને કંઈક ભૂલ પડી હોય તો અહીંયા ક્રોસ ચેકિંગ કરી શકો છો. તો આ રીતના તમે શું કરી શકો છો? કેલ્ક્યુલેશન કરી શકો છો. આપણે ઘણી બધી અત્યારના રીતો જોઈ છે, તમને જે રીત ઠીક લાગે એ જોવાની છે. પણ આપણે મેઇન વસ્તુ શું જાણવાની છે કે પર્સન્ટેજમાંથી આપણે કન્વર્ટ કરવાનું છે રેશિયોમાં. એ જો ફાવટ આવડી જશે તો આ બધા જ દાખલા છે કેવા છે? સહેલા છે.